યુગો યુગો બાદ ભગવાન શ્રી રામ, જે મર્યાદા પુરુષોત્તમ શ્રી રામચંદ્ર કહેવાયા, તેમના અથાગ પ્રયાસોથી આ ધરતી પર દેવો અને દાનવો અને સાથે સાથે માનવ જાત માટે પણ એક સિદ્ધાંતપૂર્વક અને આ જગત પર એવી અનેક ક્રિયાઓ એમણે કરી કે માનવને એક દ્રષ્ટાંત મળ્યું અને સાથે સાથે માનવને જીવન જીવવાની એક કળા પણ મળી. ત્યારે ભગવાન શ્રી રામના 550 વર્ષ બાદ અયોધ્યામાં ફરીવાર નવનિર્મિત થયેલા અયોધ્યાના આ મંદિરમાં અલગ અલગ જગ્યાએથી ભગવાન રામચંદ્રની અનેક ભેટો આપવામાં આવી રહી છે. ત્યારે અમદાવાદના વટવા જીઆઈડીસીમાં અમદાવાદ એન્જિનિયર્સના જય ભોલે ગ્રુપના યુવાઓએ 5 જ દિવસની અંદર તૈયાર કરેલ 5 ફૂટ અને 5 ધાતુનું એક બાણ, કે જે અજય બાણ ભગવાન રામચંદ્રનું જે તીર કહેવાય છે તે બનાવ્યું છે અને તે અર્પણ કરાશે. તે પહેલાં અમદાવાદના લોકો માટે, શ્રદ્ધાળુઓ માટે અહીં દર્શન માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. ત્યારે જય ભોલે ગ્રુપના કેટલાક સભ્યો છે, તેઓને જ આપણે પૂછીશું. ખાસ કરીને કેવી રીતે વિચાર આવ્યો અને ભગવાન રામચંદ્ર પ્રત્યે શું આસ્થા સાથે તમે આ જોડાયેલા છો?
અમે જ્યારે ગબ્બર, જે અંબાજી ગબ્બરની અંદર અમે જ્યારે મંદિર ઉપર અમે ગયા હતા ગબ્બર ઉપર, ત્યારે અમને આ વિચાર આવ્યો કે આખી દુનિયામાંથી લોકો કંઈક ના કંઈક વસ્તુ લઈને, વિશેષ જેનો પરિચય છે એવી વસ્તુઓ લઈને કે જે કોઈ પણ કથા જોડાયેલી છે એ લઈ અને AYODHYA રામ મંદિર ઉપર જઈ રહ્યા છે ત્યારે અમારું ગ્રુપ કેમ બાકી રહી જાય? તો અમે પુરાણોમાં અમારા ગ્રુપ એક રિલિજિયસ એનલાઇટમેન્ટ તરીકે કાર્ય કરે છે, જે ધર્મની જાગૃતતા, જે ધર્મની અંદર જેના ઉલ્લેખ છે તે પ્રમાણ સાથે અમે કોઈ પણ વસ્તુ અર્પણ કરીએ છીએ મંદિરમાં. તો અમે ઘણા વર્ષોથી આ કાર્ય કરી રહ્યા છીએ. તો જગદંબા જે ત્રેતા યુગની અંદર રામ અને લક્ષ્મણ જ્યારે અર્બુદાના જંગલોમાં વિચરણ કરતા હતા ત્યારે શ્રૃંગી ઋષિ મળ્યા અને શ્રૃંગી ઋષિએ તેમને જગદંબાની આરાધના કરવાનું કહેતા જગદંબા પ્રસન્ન થતા રામ ભગવાને અજય બાણ અર્પણ કરેલ અને તે જે અજય બાણ અર્પણ કરેલ તો તે અજય બાણથી રામે રાવણનો વધ કર્યો હતો. અને
આમ તો ભગવાન શ્રી રામચંદ્ર જ્યારે 14 વર્ષના વનવાસ અયોધ્યાથી નીકળ્યા હતા અને લંકા ગયા તે દરમિયાન અનેક દેવી દેવતાઓએ કંઈક ને કંઈક એમને દિવ્ય શક્તિઓ આપી છે. મા જગદંબાએ પણ એમને દિવ્ય શક્તિ આપી હતી અને એની જ પ્રતિકૃતિ સમગ્ર તીર બનાવ્યું છે. ત્યારે એ તીર બનાવવામાં કેવો સમય લાગ્યો હતો અને કેવી મહેનત લાગી હતી અને કેટલા લોકોની આમાં મહેનત હતી?
આમાં 15 જણા દિવસ રાત 5 જ દિવસની અંદર આ બાણ બનવા પામ્યું છે. આ જે બાણ જે બનાવવાની અંદર અમે જ્યારે 15 જણા જ્યારે લાગ્યા હતા, બધા જ મિત્રો સાથે મળીને અમે આ કાર્ય કર્યા છે અને 5 લાખની લાગત હતી, પણ કિંમત તો આ બાણની આપણે ના કહી શકીએ. પણ હા, એક અદ્ભુત બાણ જે વેદોની અંદર જેનું વર્ણન છે, જે યજુર્વેદની અંદર ધનુર્વેદ છે અને ધનુર્વેદમાં આ બાણ બનાવવાની રીત છે, તો આ બાણ અમે બધા સાથે મળીને જ બનાવ્યું છે. અને જે શાસ્ત્રોમાં અંદર જે પુરાણોની અંદર જે વર્ણન છે અને વેદમાં વર્ણન છે તે પ્રમાણે આ બાણ બનવા પામ્યું છે.
ખાસ કરીને તમને પૂછીએ, કઈ રીતે આપણે અહીંયા વિચાર આવ્યો હતો અને કઈ રીતે આપણે આ સહયોગી થયા હતા તમારા ગ્રુપમાં?
નહીં બોલી શકું.
તમે જ જણાવી દો.
હા, એટલે સહયોગી બધા સાથે મળીને જ કર્યું હતું. પણ આ 5 ફૂટ લાંબુ અને 11.5 કિલો વજન, જો 5 ધાતુની વાત કરીએ તો સોનું, ચાંદી, તાંબુ, પિત્તળ અને લોખંડ, આ 5 ધાતુના મિશ્રણથી અમે આ જે બનાવ્યું છે. પણ આ બનાવવા પાછળનો હેતુ એક જ છે કે જે જગદંબાએ જે ત્રેતા યુગની અંદર, જ્યારે જગદંબાએ ત્રેતા યુગની અંદર આ બાણ અર્પણ કર્યું હતું અને અધર્મનો નાશ કરી ધર્મનો ઉદય કર્યો હતો, તો આ સેમ વસ્તુ અત્યારે હાલ અમે કરવા જઈ રહ્યા છીએ કે 10મી તારીખે જ્યારે અમે અયોધ્યાની અંદર અમે આ અર્પણ કરીએ ત્યારે અધર્મનો નાશ થાય અને ધર્મનો ઉદય થાય.
આમ તો અજય બાણ માટે કહેવાય છે કે ભગવાન રામના ભાથામાંથી એટલે ધનુષમાંથી નીકળેલું તીર ક્યારેય એનું લક્ષ્ય ચૂકતું નહોતું, એટલે માટે અજય કહેવાતું હતું. એ હંમેશા લક્ષ્યાંક સિદ્ધ કરીને જ આવતું હતું. તો શું આશા રાખો છો કે જ્યારે આ અજય બાણ તમે ભગવાન શ્રી રામને અર્પણ કરશો ત્યારે ભારત વર્ષ માટે અને વિશ્વ માટે શું કામના કરશો?
ભારત વર્ષ અને વિશ્વની શાંતિ માટેનું જે કાર્ય છે, જે અત્યારે હાલ જે આટલા વર્ષો પછી જ્યારે આ જે જગ્યા ઉપર જે મંદિર બનવા પામી રહ્યું છે અને લગભગ બની જ ગયું છે અને હવે ઘડીઓ ગણાઈ રહી છે, સેકન્ડો ગણાઈ રહી છે, ત્યારે અમે જ્યારે અહીંયાથી જ્યારે બાણ લઈને જઈશું, જે અજય બાણ, તો ત્યાં આગળ ધર્મની સ્થાપના થાય એમ પણ ઘણા વર્ષોથી અત્યારે જોઈએ થોડા વર્ષોથી ધર્મની સ્થાપના થઈ ચૂકી છે અને એનામાં એટલું વિશ્વ શાંતિ થાય તે બદલ અમે દરેક ગ્રુપ મેમ્બર્સ એ જ પ્રયત્ન કરી રહ્યા છે કે વિશ્વ શાંતિ માટે અને વિશ્વનું કલ્યાણ થાય.
આમ તો ગુજરાતે સંતો, મહંતો, ઋષિઓ, મુનિઓ, દેવ, દેવી, જતી સતી, ઓલિયા, પીર, ફકીર, સાધુ, ભગવંતોની ભૂમિ છે અને ક્યાંક ને ક્યાંક તમારા જેવા વિરલાઓ છે કે જે ધર્મના પુનઃસ્થાપન માટે અને સાથે સાથે ધર્મની સંરચના જળવાઈ રહે તેવા પ્રયાસો કરતા હોય છે. અને આવનારા હળાહળ કળિયુગમાં કે જેની શરૂઆત થઈ ગઈ છે, એવા સમયમાં તમારો આ ઉમદા વિચાર કેવો રંગ લાવશે?
વિચાર તો બધો જ રામના નામે જો પથ્થર તરતા હોય ને રામના નામે જો મોક્ષ મળી જતો હોય, બે અક્ષરનું નામ છે પણ મંત્ર નથી, મહામંત્ર છે. તો હવે જે જગ્યા ઉપર જઈ રહ્યા છીએ એ જ ત્યાં રામની જન્મભૂમિ છે. તો એ અમારો વિચાર તો બહુ નાનો છે, પણ અમારી જોડે અમે બધા જેટલા પણ ગ્રુપ મેમ્બર્સ છે, એમાં જુનિયર્સ છે, સુપર જુનિયર્સ છે, અમે 10 વર્ષથી લઈ અને સીધા 60 વર્ષ સુધીનું તમામ સભ્યોનું ગ્રુપ છે, જે દરેક લોકો દરેકની જવાબદારી સાથે કાર્ય કરી રહ્યા છે. અને અમારો એક જ ઇન્ટેન્સ છે કે રિલિજિયસ એનલાઇટમેન્ટ, ધર્મની જાગૃતતા માટે જે કાર્ય થઈ રહ્યું છે તે હવે ત્યાં રામ જન્મભૂમિ ઉપર જઈ અને બધાને વિશ્વ કલ્યાણનો એક હેતુ સાથે અમે પ્રયાણ કરી રહ્યા છે અને દરેકનું દરેકનું શુભ અને સારું થાય તે બદલ અમે દરેક ગ્રુપ મેમ્બર ભગવાનને પ્રાર્થના કરીએ છીએ.
આમ તો માનવ જાત માટે કહેવાય છે કે હળહળ કળિયુગમાં એ ભગવાન શ્રી રામનું નામ જો અંતિમ ક્ષણે પણ, મરતા પહેલાં પણ જો રામ બોલી જાય તો એનો બેડો પાર થઈ જાય છે, મોક્ષ થઈ જાય છે. શું કહેશો?
રામ શબ્દ જ એક મહામંત્ર છે. જે મેં હમણાં જણાવ્યું કે રામના નામથી જ માણસનું મૃત્યુ થઈ જાય તો જો કાશીમાં ઘાટ છે ત્યાં આગળ એને તારક મંત્ર કહેવામાં આવે છે. તો તારક મંત્ર જ્યારે ભગવાન શિવ પોતે જે મંત્ર બોલે છે તેને કહેવાય છે તારક મંત્ર. તો ત્યાં આગળ ડેડ બોડી, જ્યારે માણસનું મૃત્યુ થાય છે અને જ્યારે ત્યાં આગળ રામ ભગવાન શિવ જે તારક મંત્ર બોલે છે અને એનો કાન વળી જાય છે, તો એ જો ભગવાન શિવ જો રામનો મંત્ર બોલતા હોય તો આપણે તો આ કળિયુગ છે અને કળિયુગની અંદર રામ નામથી જ મોક્ષ મળે છે તેવું શાસ્ત્રો અને પુરાણો કહી રહ્યા છે.
કળિયુગની વાત કરીએ તો આપણે કહીએ કે ભગવાન વિષ્ણુના પ્રથમ અવતાર મત્સ્ય અવતારથી શરૂ કરીને હવે આવનારા હળહળ કળિયુગના કલ્કી અવતાર કે જેમનું અશ્વ વાહન છે, શું કહેશો કે શું કલ્પના કરી હશે કદાચ આપણા સમયમાં કદાચ કલ્કી અવતાર અવતરે તો તમારું આ ગ્રુપ એને શું સમર્પિત થશે?
કલ્કી અવતાર જ્યારે આવશે ત્યારે ગ્રુપ હજુ અમારું ઘણું મોટું થઈ ગયું હશે અને ત્યારની તો વાત જ કંઈક અલગ હશે, કેમ કે ઘોર કળિયુગ આવશે ત્યારે તો ખબર નથી. હવે કળિયુગનું તો ઘણું બધું કીધું છે, ત્યારે અમારા જેવા ઘણા બધા લોકો પણ થઈ જશે, કેમ કે અત્યારે ધર્મનું જે આચરણ ચાલી રહ્યું છે અને જે રીતે સરકાર કાર્ય કરી રહી છે તેને ખરેખર બિરદાવવા જેવી વાત છે કે આટલા વર્ષો પછી જ્યારે રામ જન્મભૂમિ ઉપર મંદિર બની રહ્યું છે તો અમારા ગ્રુપે તો આ સરકારને ઘણા બધા શુભાશીષ પાઠવ્યા છે અને તે છતાં સરકાર તરફથી પણ અમને ઘણો સપોર્ટ છે કે જેના કારણે અમે અહીંયાથી આટલા ટૂંક સમયમાં બનાવી અને ત્યાં અમે અર્પણ કરવા જઈ રહ્યા છીએ. પણ હા, એટલું ચોક્કસ કહીશું કે કળિયુગની અંદર રામનું નામ જ રહેવાનું છે, રહેશે અને હંમેશા આપણે હોઈએ કે ના હોઈએ પણ રામ શબ્દ જ મહામંત્ર રહેશે.
ચોક્કસ રામ શબ્દ જ એક મહામંત્ર છે. હળાહળ કલયુગમાં જો પથ્થર પણ તરતા હોય તો ભગવાન શ્રી રામનું નામ લેવાથી મનુષ્ય જાતિનો ઉદ્ધાર થતો હોય છે અને મોક્ષ થતો હોય છે. ભગવાન વિષ્ણુના, ભગવાન રામના અવતાર તરીકે સમગ્ર વિશ્વમાં અને 14 ભુવનમાં આજે પણ ભગવાન રામનો જે ડંકો વાગે છે તે આગામી સમયમાં ભારતને વિશ્વગુરુ તરફ તો જરૂર લઈ જશે, પણ સાથે સાથે એક અલૌકિક અને દિવ્ય મંદિર કે જે દેવોને પણ દુર્લભ હોય તેવું આ ધરતી પર નિર્માણ પામશે. અને ધરતી પર નિર્માણ પામનાર આ ભગવાન રામના મંદિરને અનેક જગ્યાએથી, દસે દિશાઓમાંથી અનેક શસ્ત્રો અને શાસ્ત્રો સહિતની જે સેવાઓ ઉપલબ્ધ થઈ રહી છે, તેમાં અમદાવાદના જય ભોલે ગ્રુપ પણ પાછું રહ્યું નથી અને તેઓએ પણ પોતાની આગવી ઢબે એક જે 5 કિલોનું જે પંચધાતુનું બનેલું આજે બાણ તૈયાર કર્યું છે તે વિશેષ અદ્ભુત ધરાવશે. ત્યારે અમદાવાદનું અને સાથે સાથે ગુજરાતનું પણ ગૌરવ વધશે. Harshad Patel, Ahmedabad, PanchatNews.